મિત્રો એક ભારત ન્યૂઝ મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે કોઈ પણ વ્યક્તિના જીવનમાં લગ્નનું અનોખું મહત્વ હોય છે તેમજ પતિ પત્ની વચ્ચે એકબીજા માટે જન્મો જન્મ જીવન મરણના કોલ થતા હોય છે જો કે બીજી તરફ સાબરકાંઠાના ખેડબ્રહ્મા વિસ્તારમાં છેલ્લા બે વર્ષથી લૂંટેલી દુલ્હન મામલે નોંધાયેલ આરોપીની ખબર પેટ્રોલિંગ દરમિયાન પોલીસને મળી આવતા સમગ્ર મામલે કેટલા રાજ ખોલ્યા છે સાથો સાથ મહિલાને ઝડપી લઈ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે મહેસાણા વિસ્તારના ચંદ્રસિંહ ઝાલાને ખેડબ્રહ્માના દીગ્થલી વિસ્તારની કિરુબેન લક્ષ્મણસિંહ નામની મહિલાએ લગ્ન માટેની લાલચ આપી મંદિરમાં લગ્ન કરી પાંચ લાખથી વધારેની કિંમતના સોના ચાંદીના દાગીના લઈ ફરાર થઈ જવાના મામલે ખેડબ્રહ્માના ખેરોજ પોલીસ મથકે બે વર્ષ અગાઉ ફરિયાદ નોંધાઈ હતી જોકે સ્થાનિક વિસ્તારમાં પોલીસ પેટ્રોલિંગ દરમિયાન બે વર્ષથી નાસ્તા ફરતા આરોપીની અટકાયત થઈ છે સાતો સાત લૂંટેલી

સૂચના આપેલું હોય જે અનુસંધાને ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનની ટીમ ગઈકાલે પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન દીગથલી ગામે ખેડૂત પોલીસ સ્ટેશન ગુનાની લૂંટેરી દુલ્હનને ના ગુનામાં છેલ્લા બે વર્ષથી નાસ્તી ફરતી આરોપી કિરુબેન લક્ષ્મણભાઈનાઓ પેટ્રોલિંગ દરમિયાન મળી આવતા તેઓને ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશને લાવી અને આગળની કાર્યવાહી કરવામાં આવે સર મહિલા છે કે કઈ રીતે જે અપરિમિત યુવકો છે તે લોકોના સંપર્કમાં આવતી હતી ને કઈ રીતે આ લૂંટેલી દુલ્હનની ગેંગ છે તે સક્રિય થઈ હતી આ બાબતમાં જોવા જઈએ તો સદર બાબતે લૂંટેલી દુલ્હન ગેંગ બાબતે ખેરોજ પોલીસ સ્ટેશનમાં પચીસ બાર બે હજાર બાવીસના રોજ ગુનો દાખલ થયેલ જેમાં આઠ નામજોગ આરોપી તથા ત્રણ અજાણ્યા ઈસમો વિરુદ્ધ લૂંટ ધાટ તેમજ અન્ય કલમો મુજબ ગુનો દાખલ થયેલ જેમાં ફરિયાદી મહેન્દ્રભાઈ કે જેઓ વિરમગામ ધુલેટા ગામના વતની હતા તેઓએ સોશિયલ મીડિયા દ્વારા આ સદર લૂંટેરી દુલ્હનના એજન્ટોના સંપર્કમાં આવેલા તે બાદ તેઓને સોશિયલ મીડિયા દ્વારા છોકરીઓના ફોટા મોકલવામાં આવેલા અને તેઓને મટોડા ગામે મંદિરમાં બોલાવી અને છોકરી દેખાડવામાં આવેલી હતી જે બાદ તેઓને ત્યાંથી દીગથલી ગામે લઈ ગયેલા હતા અને ત્યાં જઈ અને આ કામના ફરિયાદીશ્રી મહેન્દ્રભાઈનાઓને પોતે પહેરેલ તમામ દાગીનાઓ તેઓની પાસેમાં રહેલ તમામ રોકડ રકમ તેમજ તેઓના તમામ કાર્ડ મોબાઈલ તેમજ તેઓનું મોટરસાઇકલ બાઇક બાઈક મળી કુલ પાંચ લાખ ચોર્યાસી હજાર પાંચસોનો મુદ્દામાલ આ કામ આ ગેંગ લૂંટેરી દુલ્હનના તમામ લોકોએ લઈ લીધેલ અને તેઓ ફરિયાદીશ્રીને માર મારી અને ત્યાંથી ભગાડી દીધેલ તેમની અંદર કેટલા જે વ્યક્તિઓ છે તે સક્રિય હતા અને અત્યારે સુધીમાં પોલીસે કેટલા લોકોની અટકાયત કરીને કાર્યવાહી હાથ ધરી છે આમાં અગાઉ સાત થી આઠ આરોપીઓ પકડાઈ ગયેલ છે તથા આ બેન છેલ્લા બે વર્ષથી નાસી ફરતી જે રાજસ્થાન અને ગુજરાતની બોર્ડરમાં અલગ અલગ જગ્યાઓ જઈ અને છુપાઈ ફરતી હતી કેટલા અપરણિત યુવકો આનો ભોગ બનેલા છે લૂંટેલી હાલ કહી નહીં શકાય આ કામના ફરિયાદીએ ફરિયાદ આપી એટલે ધ્યાનમાં આવેલ છે આવા ઘણા પણ ઘણા બધા લોકો હશે કે જે આ રીતે સંપર્કમાં આવ્યા છે અને આ ભોગ બનેલા હશે કઈ કઈ કલમો સદર ગુનામાં ત્રણસો આઈપીસી કલમ ત્રણસો બાણું ત્રણસો ચોરાણું ત્રણસો પંચાણું ગુનાહિત કાવતરું એકસો વીસ બી ચોત્રીસ તેમજ આઈટીએટની કલમ સા બી મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ હતો મુખ્ય સૂત્રધાર ક્યાંથી પકડાઈ અને તેના વિરુદ્ધ આગળની શું કાર્યવાહી કરવામાં આવે આ કામની જે પકડાયેલ બેન છે તે છોકરીના માનો રોલ કરતી હતી અને તે અલગ અલગ છોકરીઓના ફોટા સોશિયલ મીડિયા દ્વારા એજન્ટો થ્રુ બતાવતી હતી અને બાદ તેઓની જાળમાં ફસાવી અને અન્ય લોકો તેનો કોઈ પિતાનો રોલ કરતા કોઈ કાકાનો રોલ કરતા કોઈ એ રીતે બધા અલગ અલગ રોલ કરી અને લોકોને ફસાવતા હતા